આ તહેવાર સમગ્ર દેશમાં ખાસ કરીને મુંબઈ એટલે કે મહારાષ્ટ્રમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે આ વખતે ગણેશ મહોત્સવ તારીખ સપ્ટેમ્બર દરમિયાન ઉજવવામાં આવશે ગણપતિ મહોત્સવ દરમિયાન વિવિધ સ્થળોએ ગણપતિ મહારાજની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવે છે મુંબઈની સૌથી લોકપ્રિય જાહેર ગણેશ મંડળ લાલબાગના રાજા છે ભગવાન ગણેશના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી અહીં આવે છે ભગવાન ગણેશના દર્શન માટે લોકો કલાકો સુધી રાહ જોવે છે એવું માનવામાં આવે છે કે લાલબાગના રાજાને જે પણ વ્રત કરવામાં આવે છે તે અવશ્ય પૂર્ણ થાય છે તેથી જ તેમને વ્રતના રાજા પણ કહેવામાં આવે છે સવારે 5 થી 11 વાગ્યા સુધી લાલબાગના રાજાના દર્શન કરી શકાશે બાપાની ત્રણ વખત પૂજા કરવામાં આવશે સવારે છ થી સાત દરમિયાન પૂજા થશે મધ્યાહન પૂજા બપોરે એક થી બે દરમિયાન સાંજની પૂજા સાત વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન થશે આજે ગણેશ ચતુર્થી ના દિવસે ભક્તો માટે મુંબઈના પ્રખ્યાત વર્ષ જૂના લાલબાગ દર્શનની વ્યવસ્થા શરૂ કરી દેવામાં આવી છે અંબાણી પરિવારે લાલબાગના રાજા માટે વીસ કિલોનો મુગટ દાનમાં આપ્યો છે લાલબાગના રાજા ગણેશ મંડળની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે લાલબાગના રાજા ગણેશ મંડળ સમગ્ર મહારાષ્ટ્રમાં પ્રખ્યાત છે ગણેશોત્સવ આખા મહારાષ્ટ્રમાં ઉજવાય છે પણ મુંબઈના ઉત્સાહનું પોતાનું આગવું મહત્વ છે મુંબઈનું આ ગણેશ મંડળ ખૂબ જ પ્રખ્યાત છે અહીં દેશ વિદેશથી લોકો દર્શન માટે આવે છે મુંબઈમાં દર વર્ષે મોટા નેતાઓ અને ફિલ્મ સ્ટાર્સ આ ગણેશ મંડળમાં દર્શન માટે આવે છે દેશભરમાં આજથી ગણેશ ચતુર્થીનો પ્રારંભ થયો છે ફિલ્મ કલાકારો અને રાજકારણીઓ પણ આ પંડાલની મુલાકાતે આવે છે ત્યારે ફિલ્મ અભિનેતા કાર્તિક આર્યન લાલબાગ રાજાના ગણેશ પંડાલમાં દાદાના દર્શન કરવા પહોંચ્યા હતા